<laughs> અમદાવાદની જનતાનું દુર્ભાગ્ય તો જુઓ તમે, હે? વડાપ્રધાન આવે છે અને અમદાવાદની જનતાને નજર કેદ કરવામાં આવે છે. રિવરફ્રન્ટની આજુબાજુમાં જે કોઈ એપાર્ટમેન્ટો છે એમના બારી દરવાજાઓ બંધ રાખવાના છે, કારણ કે સાહેબ આવે છે. સાહેબ આવે એટલે રોડ રસ્તા પર રંગ રોકાણ થવા મળે, ખાડાઓ પુરાવા મળે, ગરીબોના ઝૂંપડાઓને ઢાંકવામાં આવે. આજે તો કંઈક નવું જ લાવ્યા કે લોકોને નજર કેદ કરવાના છે, એમના બારી દરવાજા ખોલવાના નથી. વિચાર કરો તમે, આ દેશના રાજા છે, રાજાને હવે જ્યારે પ્રજા જ નથી ગમતી તો પછી પ્રજા શા માટે રાજાને વારંવાર સત્તામાં બેસાડે છે? મારો એક સવાલ છે આ જનતાને કે તમને આ લોકો જોવાનું પણ પસંદ નથી કરતા, તો વિચાર તમે કેમ નથી કરતા કે આપણે આ લોકોને વારંવાર સત્તામાં શા માટે બેહારીએ છીએ? હવે સાહેબ આવે છે એટલે તમારે આસપાસના રિવરફ્રન્ટની આજુબાજુમાં જે કોઈ મોટા મોટા એપાર્ટમેન્ટો છે એમના બારી દરવાજા બંધ રાખવાનો હુકમ આવ્યો છે, આદેશ આવ્યો છે, કારણ કે સાહેબ આવે છે. આ એ સાહેબ છે કે જેમણે 35 વર્ષ સુધી ભીખ માગી અને ત્યાર પછી રાજકારણમાં આવ્યા, સત્તામાં આવ્યા. હવે એ જ જનતા એને નથી ગમતી કે જે જનતા એમને ખોબલે ખોબલે વોટ આપ્યા છે અને સત્તામાં બેસાડ્યા છે. છતાંય અમદાવાદની જનતાની આંખ કેમ નથી ઉઘડતી? મારો તો એ જ સવાલ છે અમદાવાદની જનતાને. અમદાવાદની આજુબાજુના વિસ્તારમાં અસંખ્ય મકાનો પાડી દીધા, લોકોને ઘર વગરના કરી નાખ્યા, રખડતા મૂકી દીધા, રઝળતા મૂકી દીધા. છતાંય જો સાહેબ આવશે ને એટલે આવડા આ જ લોકો ઓહો હો અમારા સાહેબ આવ્યા, સાહેબ આવ્યા કરીને દોડીને પહોંચી જશે. પણ હું દરેક જનતાને કહેવા માગું છું કે જ્યાં સુધી તમે આવી અંધભક્તિ કરતા રહેશો, જ્યાં સુધી તમે આવી ગુલામીમાં જીવતા રહેશો, ત્યાં સુધી તમારી જિંદગીમાં કોઈ ફરક પડવાનો નથી. તમારે આવી જ રીતે જિંદગી તમારી પૂરી કરવાની છે, કારણ કે સાહેબ આવે છે, સાહેબને તમારું મોઢું પસંદ નથી એટલે તો તમને નજરકેદ કરવામાં આવે છે. નહીતર જે દેશના રાજા જનતા પ્રત્યે એટલી લાગણી રાખતા હોય, જે દેશની જનતાને રાજા પ્રત્યે એટલી લાગણી હોય, તો પછી એમને નજરકેદ કરવામાં કેમ આવે છે? એમને ઘરની અંદર પૂરવામાં કેમ આવે છે? બારી દરવાજા બંધ કરવાના આદેશો શા માટે આપવામાં આવે છે? કારણ કે જનતા મૂર્ખ છે, એને ખબર નથી કે આપણે જે રાજાને સત્તામાં બેસાડ્યા છે, જે રાજાને આપણે આપણો દેશ સોંપી દીધો છે, એ રાજાને આપણે જ નથી ગમતા. તો પણ જનતા આંધળી દોટ મૂકે છે જ્યારે રાજા આવે છે ત્યારે. યાદ રાખજો, આ બધી જ વસ્તુ એક સમય એવો આવશે કે તમારી ઉપર પણ એક્સપેરિમેન્ટ કરવામાં આવશે. ઘણા બધા લોકોને એમ થાય કે આપણે ક્યાં રિવરફ્રન્ટની આજુબાજુમાં રહીએ છીએ, આપણે ક્યાં બારી દરવાજા બંધ કરવાના છે, આપણે શું ફરક પડવાનો છે? પણ આ તમારા દેશની જનતા છે અને એ જ દેશની જનતાને રાજા પસંદ કરે છે, પણ રાજાને દેશની જનતા પસંદ નથી. એટલે સાહેબ આવે છે, રસ્તા રંગાઈ જાય છે, ખાડાઓ પૂરાઈ જાય છે, ગરીબોના ઝૂંપડા ઢકાઈ જાય છે. પણ આજે તો કંઈક નવું જ આવ્યું.
કે તમારે લોકોએ બારી દરવાજા બંધ રાખવાના છે, કારણ કે સાહેબ આવે છે, સાહેબને કદાચ તમારી નજર લાગી જાય. વિચાર તમારે કરવાનો છે કે તમે કોને વોટ આપો છો, એ લોકો તમને પસંદ કરે છે કે નથી કરતા.